બોલતી છું રમા.
હા.
નહીતર ગાડા બોલું ના બોલું છું સૌરભ. આવતો રવિવાર આવે થોડી દી હાંજી કરી મારા મોઢે ન લાવું, મારું નામ મેલડી
હા.
કહું છું. પણ મારો ભગવાન સૌરભ વધાવો આલે તો ચાલજો હાથમાં. આ વેળા લઈને હું મેલડી ધોતી ભાવાળું જતા આવો ઠપકો દેવો છે ને રામા, મારો ભગવાન વધાવો આવે તો કહું ને કહું નહીં આવું.
હા.
જો વધાવો આલ્યો છે રામા, એમ કહીને આજે ઠપકો દેવો છે. શું કહું છું તો મારો ભગવાન ઉતરે નવ કરે.
તો કેમ માં ઠપકો આલવો જાય? હા,
કહું છું એ સૌરભ, ગાંડા તો તમે છો.
બોલ માં. ગાડા તમે શું માં તારે?
હું કહું છું કે ગાંડા તો તમે જ છો. મને દસ થી પંદર દસ દાડા જેવું થઈ ગયું અગરબત્તી થઈ ગયા.
માં એટલો થઈ ગયો.
થઈ ગયું, થઈ ગયું.
હે, દસ દાડાથી ઘરે આયા, ભગાભાઈ પૂછવાનો, માતાને પૂછવાનો હક ના આવ્યો?
નથી આવ્યો.
ટાઈમ ના મળ્યો ભાઈ રાવતા
હા, ઠપકો આલી માં, બીજું શું હા હા, હવે આપણે થોડુંક તો થોડુંક તો
ભાઈ રામા. હે, તમે ઠેઠ અહીંયા હતા અને ફોન આવ્યો કે ભગાભાઈ અગરબત્તી, ભગાભાઈ કીધું માતાનું નામ લઈને અગરબત્તી કરો, રેડી થાય.
તમારું કહેવાય, તમારું ના, તમારે કહેવાય.
અહીંયા આયા ને તમને સો સાત દાડા થયા ને?
હા, એટલું હા એટલું થઈ ગયું.
હે, તો સો સાત દાડાથી મને
તાકવાય નહીં આયા.
ભાઈ તો આ થોડી હેરાન ના થોત ને રામા આપણે.
હા હા, વાત સાચી.
હમ તાકવાય ના આયા.
હે, કાકો આયા? મેં એક દાડો સામે ભાઈને
ના,
હા,
પૂછ્યું તો કઈ બોલ્યા નહીં. પછી આપણે વાત હું કઈ
ભૂલ અમારી પેલી નથી.
મારે તને નંબર ના દે કે મન
સામેથી કહું નહીં, શું કામ કહું
પગે
કે ભગત
ભાઈ રાવતા.
પગે બધું સારું સારું કીધું ને કાંઈ.
તમે નંબર હોય તો હાલ. તો મેં કીધું મારા કન તો ફોન છે નહીં કે નંબર એ નથી. એટલે મેં કીધું
પછી બાકા નહીં ભગા.
પણ અત્યારે વેળા હું મેલડી બોલી છું, દુનિયાની દાંતેડું હોય પણ હું રામા દાંતેડાની દાંતેડ છું.
એ વાત
શું કહું છું? દુનિયાની વધાવરી દાંતેડ હોય, મારો મેલડીનું અંબરે ગાંઠ વાળેલી રામા કોઈ દાડો દેરું હરું આવું મારું નામ મેલડી ના કહેવાય.
હા
એ પણ લઈને ભણું છું, પળના ભગવાન લઈને બોલું છું. શું કહું છું ભાવાળું, પળના રામ લઈને બોલું છું. મારો મેલડીનું ભેલું કુદાડો એટલું ભરવા આવતી નહીં રામા રોણી. અન હું તો દૈતેણ છું સભાવાળું. કે રેશમા વખો મટી ગયો ને એના
ઉભો રે કે મને
કે હું એમ બોલી હતી દીના અન રામા રોણી એમ બોલી હતી કે આ ભટિયાણીનો વખો હોય એક મહિનો વખો મટી જાય. ભાવાળું તો આ વખો મટી ગયો રેશમા. શું કહું છું, આ વખો મટ્યો રામા રોણી એટલે ભટિયાણી માતા કેમ હવે કરો.
વાળું પેલા તમારા વખા મટાડીને પછી કહું. મને મોરથી આવતા આવડતું નહીં, પણ પેલા તમારા વખા વિક્રમ મટાડું એટલે કહું છું કે હવે આ કરો સ્વભાવ વાળું. શું કહું છું? બીજો કોઈ એમ નહીં આવડતું મુકા કે એટલે આ તાળો કરવો પડશે ને નહીં રામા. આવું હું માતા પૂછું તારે એ વેત થાય એને દાડે મને કહેજો. અને ત્યાં સુધી ભગવાન મજા મજા રાખે એવો વધાવો વાલે વેત થાય તારા ભટિયાણીનું કરજો દીને આવું માતા પૂછું ભાઈ. લે બીજો આવો વખો દીના હજી ભાળતી હોય મારા ભગવાન કહેતા હોય વધાવો કરે. લે તારા ઢોરામાં વખો રહ્યો એ આ ડોશીનો વખો, આ પૂર્વજનો વખો, આવું માતા પૂછું સ્વભાવ વાળું. શું કહું છું કે દીના તમને મેં કીધું પણ તમે તે ખરખી રાશિ કરતા લાગતા નથી.
ના, હજી નથી કરો.
હે સ્વભાવ વાળું રમા લો તારા ભેહામાં વખો મટી જાય વધાવો હાલે છે ભાવાળું રમાળું વણતી આ ભેહામાં વખો તારો દીના માળી મટી જાય રસમા.
છે. હા.
અન હું માતા બોલી છું તો જેટલા રહેતા તમારા ઉદર ધોળી દસમાં માળ્યું કામ કર્યા છે અને રસમાં કામ કરી જાય હોય પણ તમારા વખા મટાડ્યા છે, મટાડું નાખ મારું નામ માતાના કેવરાય.
આમાં
શું કહું છું સ્વભાવવાળું? એ આવું મારા સધી મેલડીના ભગવાન કહે છે સ્વભાવવાળું રામા લોણી દાદા દાદા બોલી ગયા રામા વખા મટાડીના ખડોનું નામ આગળ વધારી દઈશું સ્વભાવવાળું. ગામે ગામ મારા ગામનું નામ આગળ વધારી દઈશું સ્વભાવવાળું. એ વિક્રમ તારે દૈતન માતા ધોણવા આવી છું તો એ આગમ તો નહીં, પણ હવે જો ના આગમન મારું નામ મેલડીના કેવડાય.
આમાં.
શું કહું છું કે તું એ ઘરના ને આગમબા આવતો નહીં, પણ અત્યારે હું મેલડી આવી છું વિક્રમ.
હા.
આટલા દાડા નતું કેવું નતું કેવું નતું કેવું, પણ અત્યારે રમા હું રંગમાં ધોણવા આવ્યો અન નકું તો મારું નામ મેલડીને કેવડાય સ્વભાવવાળું.
હા.
હું કહું છું
હા.
નહીં રે તને કેવામાં હે ભાઈ વિક્રમ. જો મેં માતાએ બાધાલી વિક્રમ તારની મજા
આમ.
થઈને મજા હે, પણ હજી તમે આડા હેડો એટલે હવે મારે મેલડીને તમને કેવું પડશે. આટલા દાડે ભોપે કીધું ને ઘરને કીધું, હવે હું મેલડી કહીશ ને ભોડા જો આડો હેડે અને તને પાછળ ન કરું હું મેલડીને કેવું. શું કહું છું સ્વભાવવાળું? દેવ વિક્રમ વધાવો થાય, મારો ભગવાન વધાવો હાલે હમણાં.
ના.
એ તાર મારું માતાનું કેવું તમે માનતા નહીં, વધાવો હાલે આમાં. શું કહું છું? વખા મટાડી દુઃખ મટાડી તો ના માનો શું કરે?
હે
આ આવી ગઈ. પછી મોડું થઈ ગયું તે રાખી
કેટલા છે
હા.
રાખી
હશે મારે લાખ રૂપિયા એના હાથ ના ઘરના
મારે
કહું મિત્ર,
કે બતાવો.
મારા કાકા છે ને ઘરના
એક મહિનાથી દાડી કરું છું, માનો હો માર? હે
એટલે જો ને
રામા
કોકને કીધા ભાડા કોણ
મહિનાથી દાડી કરું છું, ન માનો તો માતા કલમ ચોથી આવે વાર્તા. હે
મેલતો.
ઘણા બાર રાજ મેલવાય
ના, આમાં તો કોઈ.
તે વિક્રમ મારું જ કરો. મેં કીધું
હા.
આ પાર પાડવું હોય મેં માતાએ કીધું કરો.
હા.
જો ડાયા થયા છો, ધંધો કરો છો, દારૂની લત છોડી દીધી છે અને આ લતે તમારી પૂરી પડી રહે. આ વાત પૂરી મેં માતાએ તમને કીધી, વાતનો પાર પાડો. વિક્રમ, તારા મનમાં જે વાત પડી તને એમ છે કે મારી શું થાય તો બુડા રસ્તે નહીં જવા દે, નહીં જવા દે, નહીં જવા દે, હું મારો મેં શું કહું છું? તારા મગજમાં જે વિચારો બધા ઘટાડતા મને આવડે છે, પણ તમારી દ્રષ્ટિ નહીં જવા મળતો. રામા હે તે આ વાતનો સુધારો કરો, પરંપરા તમારે મજા મજા મજા. પછી હું જેને દાડે કહું એને દાડે તમારે મેલડી લાઈન બિહારવી. એ મેં દાખલો આલેલો છે ને એ દાખલો પૂરો પડે એના દાડે મેલડી બિહારવાની. શું કહું છું? એમ બોલીશું કે આ માર્ગનો ઝઘડો પડ્યો ને આ માર્ગનો ઝઘડો માતા મેલડી લઈને આવે.
વાળા કે બુડા
આવતા આ ઝઘડો જે માર્ગનો રસ્તાનો પડ્યો એ રસ્તાનો ઝઘડો મેલડી લઈને આવે આમાં તો મેલડીને બિહારવી લાઈન નાખે. હવે બોલીશું ને તો જો હું તારે મેલડી બોલતી છું, રામા ભૈરવના રાવળની દૈત્યન માતા બોલતી છું, તો આ રસ્તો પાર પડી જાય એને દાડે મેલડીને બિહારવાની. પણ જે પેલું રૂઈ આ ખાવાની લત કરો ભાઈ, આ તમારું એક દુઃખ જોઈ લે વિક્રમ, તો બાબા પરંપરા મટી જાય. મોર આવું માતા પણ વેળા લઈને બોલું છું, વેળાના ભગવાન લઈને બોલું છું, મારા સધી મેલડીના રામદેવ બોલે છે, સભાવાળું દરેકની જય કહું છું. દેવી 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 તમારા મનની આશા પડી છે, પાર મારો ભગવાન પાડશે સભાવાળું.
અમારે દશો આયા
શું હતું દશાનું?
દશો આયા હતા એક ફેરો.
હમણાં આવી તો
દશા આયા હતા દશા.
પણ હા, આ બેસે. હા, આમાં જો શરમ આવે.
દશાને દશા રાગે નહીં
આગળ ભાઈ પાછળ ભાઈ
ના ના, એ દાડે એક દાડો આયા હતા.
એમ કે
ના ના,
રાગે આવે છે ને, હમણાં અઠવાડિયાથી પેટમાં દુખતું હતું.
હવે આ ચાર એમ કરીને આયા છે.
હા, શું લાગતો.
હું કીધું દશો આયા તો યાર કીધું તું ભાઈ?
હા, કીધો તો પણ વચમાં નથી લેવાનો હો મારો
શું કીધું તું?
તમારે ફેર ગાણું ગયા તો આપણે જાય.
રવિવાર સુધી.
હે નહીં,
દશા શું કીધું તું માતાએ?
હમણાં આઈને કે તો પણ કીધું અહીં કે એમ કે
તાર તો કીધો તો મારે પણ ફેર કે
હે? હા, એવું કીધું તું? બાધા નથી આલી?
ફેર કા મારી આ આયા છે.
હા,
દસો એકલો હતો.
શું નામ ભાઈ તમારું?
જાણવા મળે.
પ્રતાપભાઈ. મેં ભાળ્યું નતું, જોયું નતું, હું કોઈનું ગાયેલું ગાતી નહીં. તમે મને વાત કરો તો હું ધોણીને રામા કહું એવું મને ફાવતું નહીં. વિક્રમ, હું તો હાલ તારી વાત લાવું છું, માતા લાવું તો તમે માતાએ લાવી કેવડાય આવતા ભાવ આવું શું કહું છું.
તો જ મને
પણ દશો આવ્યો એટલે દશો એમ બોલ્યો, દશા તમે મને બાર મહિને પૂછો તો તમને યાદ ના હોય, પણ મને તો યાદ હોય. હું કહું છું પાંચ વર્ષ છેલ્લે રામા કોને તો મને માતાને તો યાદ હોય ભાઈ.
માતા તો ના વીરું.
દશો કે મારે થોડા ઘણો થોડા ઘણો તો હશે, શેનો હે મારી ભાઈ આવતા એમ બોલ્યા. પછી જોયું નતું ને એમ બોલી હતી પ્રતાપભાઈ કે તારા ઘરે દુનિયાની હોય પણ શિકોતર માતાનો વખો ભાઈ. વાત આવી શિકોતર માતાનો વખો હોય કીધું તારે જો તને બાધા બીજી યાદ નહીં, પણ વખો મટે જ પછી મને કીધી આવું માતા બોલી હતી ને ભાઈ. શું નામ હે રામા?
કશું એ મારી હારું ભાડું કો અને દહીણું કરો. અમારે તો આમ ચાર ના માતા માતા હવે થાચા છે હો.
તે અત્યારે જો બાધા છે
ના, ચાઈ નથી, ચાઈ નથી. અહીં આવ્યો તો દસ એક દનનો તે ચાર નો ચે જો જ નહીં, પાછો અહીં આવ્યો નહીં કોઈને
પછી તે દાડે કઈ બાધા આલી નથી પ્રતાપભાઈ. નજર ફોનમાં જી છે,
પાંચ તો એને બીબીયું ભેળાઈ ગઈ છે માતાની.
ફોનમાં જી છે.
પાંચ છોડીઓ છે.
આમ કરીમાં પેલા તો દીકરો લાયા ને
પછી ઘરમાં ગમે એટલા મથા ને તોય કોઈ દાડો એમને કે આજ પચીસ રૂપિયા ભેળા થયા.
મારે
અને હાદા માદામાં કોઈ હેજો છે.
ચમ કોને કીધું?
શું કીધું રામા?
પેલો માં દશાનો દીકરો આલ્યો અને પાંચ છોકરીઓ દશા નતો ભાતો
બાર મિનિટ તો પૂરી થાય.
પાંચ છે ભાઈ,
બાર મિનિટ, બાર મિનિટ સો હું કટ જ નહીં કરું વિડીયો.
કે તારો
એ એ તો બોલવું એ પ્રતાપભાઈ પાર પાડી આલું છું, બોલતી નહીં. શું કહું છું, જેટલું બોલવું એટલું પાર પાડી આલું છું, નકે કાંઈ બોલતી નહીં સ્વભાવવાળું. પણ તમે મારામાં રહો તો તમે મારા ઉપરથી જતા રહો કે મેળ આવે નહીં.
એ તો રહેવું જ પડે ને.